સુરેન્દ્રનગરના અણીન્દ્રા ગામે નર્મદા કેનાલમાં પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળતા પાકને મોટા પાયે નુકસાન થયું હતું. નર્મદા વિભાગની સતત બેદરકારીઓના કારણે અનેક વાર ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે અને જેના પગલે ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું વાવેતર કરેલું જીરું, ચણા, ઘઉં અને વરિયાળી સહિતના પાકોના વાવેતરમાં વ્યાપક નુકસાન થયું છે. નર્મદા વિભાગને જર્જરિત કેનાલ મુદ્દે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવતા આખરે ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે.
કેનાલના પાણી ફરી વળવામાં એવું છે કે અણીન્દ્રા ગામનું સીમ ખેતર વેણિયા નામે ઓળખાતું, જેનો સર્વે નંબર એકસો બે, જૂનો નવો સર્વે નંબર સાતસો પંચાણું, જેમાં વારંવાર છેલ્લા સાતક વર્ષથી આજે રજૂઆતો હોવા છતાં પણ નર્મદા નિગમના ધાંગધ્રા બ્રાન્ચ અને મોરબી બ્રાન્ચમાંથી લીકેજ પાણી બંધ કરવામાં આવતું નથી અને બંધ કરવામાં નથી આવતું, અને ખાલી આપણે રજૂઆતો લેખિત કરીએ તો એનો જવાબ આપીને એ લોકો પૂરું કરી દે છે, પછી કંઈ આગળની કાર્યવાહી કરતા નથી અને કાર્યવાહી કરવામાં એમાં રસ પણ નથી. અધિકારીઓ આપણને કહેવાય ને કે જવાબો આપીને કહેવાય ને કે ટલે ચડાવે છે.
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ફઝલ પાસેથી મેળવી લઈએ. ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, જે પ્રમાણે સુરેન્દ્રનગરની અંદર નર્મદા વિભાગની ગંભીર બેદરકારીઓને કારણે વારંવાર ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ રહી છે અને ફરી એક વખત ખેડૂતોનો વાવેલો જે પાક છે, જીરું, વરિયાળી સહિતની વસ્તુમાં ભારે વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે, શું છે જાણકારી?
ખાસ કરીને આમ તો ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર એવું જણાવી રહી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ નર્મદા કેનાલનો લાભ લેતા હોય તો તે ખેડૂતો છે, પરંતુ હાલની તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે નર્મદાની કેનાલ અભિશ્રાપ રૂપી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અણીન્દ્રા નજીકથી જે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદાની કેનાલ મુખ્ય કેનાલ પસાર થઈ રહી છે તે વારંવાર લીકેજ થઈ રહી છે અને તૂટી જતી હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. આજે પણ સુરેન્દ્રનગરના જે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ છે તે અણીન્દ્રા નજીક તૂટી ગઈ છે અને તેનું પાણી છે તે ખેડૂતોના ખેતરમાં ભરાઈ ગયું છે. ખેડૂતોના ખેતરો હાલ બેટમાં ફેરવાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ વિસ્તારના ખેડૂતો છે તે સાત વર્ષથી નર્મદા વિભાગને, ધારાસભ્યને અને ખાસ કરીને સ્થાનિક આગેવાનોને રજૂઆત કરી અને નર્મદા કેનાલનું તાત્કાલિક સમારકામ હાથ ધરાવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે, પરંતુ ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે તેમનો કોઈ પણ પ્રશ્નનો નિવેડો નથી આવતો. ત્યારે આજે ફરી એક વખત ધાંગધ્રા બ્રાન્ચની જે કેનાલ છે તે તૂટી જવા પામી છે અને અંદાજિત સો વીઘાથી વધુ જમીનમાં આ કેનાલનું પાણી પ્રસરી જવા પામ્યું છે. ખેડૂતો દ્વારા જીરું, વરિયાળી, ઈસબગુલ જેવા પાકોનું વાવેતર કર્યું છે. મોંઘાદાટ બિયારણો, ત્યારબાદ ખાતર ખરીદી માટે લાઈનોમાં ઉભા રહ્યા, ત્યારબાદ ખાતર મળ્યું અને તેનું વાવેતર કર્યું અને હવે આ વાવેતર ઉપર પાણી ફરી વળ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સુરેન્દ્રનગર જિલ્લાના અણીન્દ્રા ગામે સર્જાઈ જવા પામ્યા છે. ખેડૂતોમાં રોષ પ્રસરી જવા પામ્યો છે અને આ મુદ્દે નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા જે બેદરકારી દાખવવામાં આવી છે તેમના વિરુદ્ધમાં પગલાં ભરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે. સાત વર્ષથી ખેડૂતો નર્મદા વિભાગના ધક્કા ખાઈ રહ્યા છે. જર્જરિત કેનાલ રિપેરિંગ કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે, પરંતુ જે મેન્ટેનન્સ પાછળ કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તે માત્ર કાગળ ઉપર સુરેન્દ્રનગર જિલ્લામાં રહી જતો હોય તેવો ફરી એક વખત ઘાટ છે તે અણીન્દ્રામાં સર્જાઈ જવા પામ્યો છે. ખેડૂતોની આમ પણ આર્થિક કમર તૂટી ગઈ છે, ત્યારે વાવેતરને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સો વીઘાથી વધુની જમીનમાં હાલ પાણી ભરાઈ જવા પામ્યું છે, ત્યારે હવે આ જે નુકસાન છે તેનું વળતર ચૂકવવા અંગેની પણ નર્મદા વિભાગ સમક્ષ ખેડૂતો દ્વારા હાલ માંગ કરવામાં આવી રહી છે અને યોગ્ય વળતરની ચૂકવણી કર્યા બાદ નર્મદાની જે કેનાલ ફાટી જઈ રહી છે તેનું પણ સમારકામ કરી અને ત્યારબાદ જ પાણી છોડવામાં આવે તે પ્રકારની માંગ પણ હાલ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જી,
ફઝલ, જે પ્રમાણે આ દ્રશ્ય અને તસવીરો સામે આવી રહી છે તે અંતર્ગત ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. વારંવાર ખેડૂતો આ વસ્તુની રજૂઆત પણ કરી રહ્યા છે. શું તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં નથી આવતી?
ખાસ કરીને છેલ્લા સાત વર્ષથી આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે નર્મદાની કેનાલો બની તેને ત્રીસ થી પાંત્રીસ વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો. મોરબી બ્રાન્ચની કેનાલને પણ ત્રીસ થી પાંત્રીસ જેટલો વર્ષ જેટલો સમયગાળો વીતી ચૂક્યો. મેન્ટેનન્સ પાછળ કરોડો રૂપિયા દર વર્ષે ઉધારી નર્મદા વિભાગ કરતું હોય છે, પરંતુ રિયાલિટીમાં તેનું મેન્ટેનન્સ ન થતા આવા પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ખેડૂત છેલ્લા સાત વર્ષથી નર્મદા વિભાગમાં આ અંગે રજૂઆત, લેખિત રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ કોઈ કેનાલનું રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવ્યું. જે ઉનાળાનો સમય હતો ત્યારે કેનાલ બંધ હતી, ત્યારે રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવ્યું અને હવે રવિ પાકની સિઝનમાં કેનાલો ચાલુ કરી દેવામાં આવી, એટલે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહ્યા છે. આજે પણ જે અણીન્દ્રા નજીક આ કેનાલ તૂટી ગઈ છે અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. જોકે આ મુદ્દે નર્મદા વિભાગને રજૂઆત કરતા હાલ ત્યાંની કેનાલ બંધ કરવામાં આવી છે, પરંતુ મોટી વાત એ છે કે ખેડૂતો સાત વર્ષથી ધક્કા ખાતા હોય, તમામ પ્રકારની અરજીઓ કરતા હોય, પુરાવાઓ આપતા હોય, છતાં પણ તેમની જર્જરિત કેનાલો, ખેતરમાંથી પસાર થતી જર્જરિત કેનાલો રિપેરિંગ નથી થતી હોતી, એટલે ખેડૂતોમાં પણ ભારોભાર રોષ ફેલાઈ જવા પામ્યો છે. નર્મદા વિભાગની સુરેન્દ્રનગર જિલ્લામાં આમ પણ સતત બેદરકારીઓ સામે આવતી હોય છે અને વધુ એક બેદરકારીનો માર છે તે ખેડૂતોને હવે સહન કરવો પડી રહ્યો છે. ચણા અને ખાસ કરી જીરા અને વરિયાળીના વાવેતરને વ્યાપક નુકસાન છે. સો વીઘામાં પાણી ફરી વળ્યું છે અને ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. હવે આ અંગેનું પણ વળતર ચૂકવવામાં આવે અને નર્મદા વિભાગના અધિકારીઓ હજુ તો ખેડૂતો સુધી પહોંચ્યા પણ નથી અને ખેડૂતોની કેવી પરિસ્થિતિ છે તેનાથી વાકેફ પણ નથી, એટલે ખેતર સુધી નર્મદા વિભાગના અધિકારીઓ જાય અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે તેવી અણીન્દ્રા ગામના ખેડૂતોની હાલ માંગ ઉઠવા પામી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરના અણીન્દ્રા ગામે નર્મદા કેનાલના પાણી ખેતરોમાં ફરી વળતાની સાથે જ ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે અને ખેડૂતોમાં નર્મદા વિભાગને લઈ અને ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.